હેલો ફ્રેન્ડ, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે આજકાલની જનરેશનની ફેવરિટ એવી ચીઝ કેક એટલે કે ચોકલેટ ચીઝ કેકની રેસીપી જોવાના છીએ, જે બહુ જ ઇઝીલી બની જાય છે અને સાથે જ ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બને છે. તો આવો તેની આખી રેસીપીને જોઈ લઈએ. અને તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તે જરૂરથી કરી લેજો, કારણ કે તે ટોટલી ફ્રી છે. અને સાથે જ તમને મારી રેસીપીઓ કેવી લાગે છે તે પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો વધુ સમય ન લેતા આપણે રેસીપી તરફ આગળ વધીએ. તો ચીઝ કેક બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા આપણે એક મિક્સર જારમાં બિસ્કિટનો ભૂક્કો કરવાનો છે. અત્યારે મેં મોમ્સ મેજિક અને ચોકો ચિપ્સ એમ બે બિસ્કિટ લઈ અને આ રીતે કટકા કરીને મિક્સર જારમાં લઈ લીધેલા છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે તમને જે પણ ફ્લેવરના બિસ્કિટ ભાવતા હોય તે લઈ શકો છો. હવે મિક્સર જારમાં તેને ગ્રાઇન્ડ કરતી વખતે આ રીતે પલ્સ મોડ પર રાખીને અધકચરા મિક્સ કરવાના છે. એકદમ લોટ જેવો ભૂકો નથી કરવાનો. ક્રમ્બલી ટેક્સચરથી જે ચીઝ કેકનું ટેક્સચર છે તે જમવામાં સારું લાગે છે. તો તેને એક કેક ટીનમાં લઈ લેશું અને તેમાં બેથી ત્રણ ચમચી ઘી એડ કરી દઈશું. ઘીની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ બિસ્કિટના ભૂક્કામાં તેને સારી રીતે મિક્સ કરી અને આ રીતે એક નીચે લેયર સેટ કરી દેવાનું છે. ચમચીની મદદથી તેને દબાવી દેશો એટલે એકદમ સરસ રીતે સેટ થઈ જશે. આટલું થઈ જાય એટલે હવે આપણે આ કેક ટીનને એટલે કે બિસ્કિટનો ભૂક્કો છે તેને સેટ કરવા માટે ફ્રીઝમાં દસથી પંદર મિનિટ રાખી દેવાનું છે. અને સાથે જ તમે આ રીતે કાચની નાની નાની બરણીઓ કે જાર હોય તેમાં પણ તમે ચીઝ કેક બનાવો તો તેનો જે લુક હોય તે સરસ લાગે છે. મીન્સ કે એક એક વ્યક્તિ માટે તમારે પર્સનલી આ રીતે ચીઝ કેક બનાવવી હોય તો તમે આ રીતે નાના જારમાં સેટ કરી શકો છો. તો આ રીતે તે જે બિસ્કિટનો ભૂકો છે ઘીવાળો તેને પણ મેં અહીંયા એક નાના જારમાં આ રીતે સેટ કરી રાખી દીધેલું છે. અને હવે આ બંને વસ્તુઓને દસ મિનિટ માટે ફ્રીઝમાં રાખી દેવાનું છે સેટ કરવા માટે. એ સેટ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી જોઈ લઈએ. તો ફરીથી એ જ મિક્સર જારમાં હવે આપણે અહીંયા પનીર લેવાનું છે. ઘરનું જ પનીર બનેલું છે અને તેની રેસીપી જોવી હોય તો તમે મારી ચેનલ પર જોઈ શકો છો. બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે કેવી રીતે બનાવવું ત્યાં મેં માહિતી આપેલી છે. તો તેનો આ રીતે થોડો ભૂકો કરી લેવાનો છે અને સાથે જ અહીંયા મેં ફ્રેશ ક્રીમ એડ કરેલું છે. જો તમારી પાસે આ રીતનું ફ્રેશ ક્રીમ ન હોય તો તમે ઘરની મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો તમારી અનુકૂળતા પ્રમાણે. તો અહીંયા આખી જ જે ફ્રેશ ક્રીમનું પેકેટ આવે છે તે મેં એડ કરેલું છે અને સાથે જ વધારે ફ્લેવર આપવા માટે મેં એક ચમચી જેટલું વેનીલા એસેન્સ એડ કરેલું છે. તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો. અને સાથે જ ગળપણ માટે મેં એપ્રોક્સ ચાર મોટા ચમચા જેટલી દળેલી ખાંડ એડ કરેલી છે. ખાંડ પણ તમે તમારી અનુકૂળતા પ્રમાણે જે પ્રમાણે ગળપણ ભાવતો એ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. અને હવે તેને મિક્સર જારમાં સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે.
તો અહીંયા તમે જુઓ છો તો આ મિક્સર સરસ મજાનું આ રીતે એકદમ ગ્રાઇન્ડ થઈ ગયું છે અને આટલું થીક રાખવાનું છે. અને આ બાજુ દસથી પંદર મિનિટ બાદ આપણું જે બિસ્કિટ છે તે પણ ભૂકો સારી રીતે કેક ટીનમાં સેટ થઈ ગયો છે. તો આપણે જે પનીરવાળું મિક્સર બનાવીને રાખેલું તેને હવે આ કેક ટીનમાં એડ કરી દેવાનું છે. તો અહીંયા કેક ટીન અને કેક જાર બંનેમાં આપણે આ લિક્વિડને એડ કરી દઈશું.
અને ત્યારબાદ
ફરીથી આપણે અડધી કલાક અથવા તો કલાક જેટલું ફ્રીઝમાં સેટ કરવા માટે રાખી દેવાનું છે. સેટ કરવાનું કારણ એ છે કે ઉપર આપણે ચોકલેટનું લેયર પાથરીએ તો તે તેમાં મિક્સ ન થઈ જાય. તો એ સેટ થાય છે ત્યાં સુધીમાં અહીંયા મેં ડાર્ક ચોકલેટ લીધેલી છે. આ ડાર્ક ચોકલેટનો સ્લેબ તમને ઇઝીલી બજારમાં મળી જશે અથવા તો તમે કોઈ પણ ડાર્ક ચોકલેટ લઈ શકો છો. હવે તેમાં આપણે ઘરની મલાઈ એડ કરવાની છે. તો એપ્રોક્સ એક વાટકી જેટલી મેં ઘરની મલાઈ એડ કરેલી છે અને આ બંનેને બોઇલરની મદદથી અથવા તો માઇક્રોવેવમાં બે મિનિટ માટે ગરમ કરી લેવાનું છે. તો અહીંયા આપણો ચોકલેટ ગનાશ રેડી થઈ ગયો છે. જો તમારી પાસે માઇક્રોવેવ ન હોય તો ડબલ બોઇલરની મદદથી ચોકલેટને ઓગાળી અને તેમાં મલાઈ અથવા તો ફ્રેશ ક્રીમ એડ કરી દઈશું એટલે ચોકલેટ ગનાશ આ રીતનો રેડી થઈ જાય છે. એક કલાક બાદ અહીંયા આપણું જે ઉપરનું લેયર છે ચીઝ કેકનું તે સેટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં આ ચોકલેટ ગનાશ બનાવેલો તેને પરથી પાથરી અને એક ચોકલેટ ગનાશનું લેયર તૈયાર કરી લઈએ. તો આ રીતે કેક જાર અને કેક ટીન બંનેમાં આ ચોકલેટ ગનાશને રેડી અને પાથરી દેવાનું છે. તો અહીંયા આપણી ચોકલેટ ચીઝ કેક અત્યારે રેડી થઈ ગઈ છે, પરંતુ તેને એક આખા દિવસ માટે અથવા તો એક આખી રાત માટે ફરીથી આ રીતે તૈયાર થઈ ગયા બાદ ફ્રીઝમાં સેટ કરવા માટે રાખવાનું છે. તો એ બહુ જ સરસ અને ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણી સરસ મજાની ચોકલેટ ચીઝ કેક રેડી થઈ ગઈ છે, જે બાળકોને ખૂબ ભાવે તેવી બને છે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.